બાંગ્લાદેશમાં હિન્દુ ઉપર થઈ રહેલા અત્યાચાર મામલે મંગળવારે પાટણના સિદ્ધપુર ચાર રસ્તા પર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો, કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન સાથે જ રોષ વ્યક્ત કરી બાંગ્લાદેશનું પૂતળા દહન કરી સરકાર સામે ઉગ્ર માંગ કરી હતી કે જો સરકાર દ્વારા બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓ પર થતા અત્યાચાર રોકવા કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઉગ્ર અને જલદ આંદોલન સાથેના કાર્યક્રમો આપવામાં આવશે અને આ આંદોલન દરમિયાન કોઈ અઘટિત ઘટના સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી બાંગ્લાદેશ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પાટણના સિદ્ધપુર ચાર રસ્તા નજીક આયોજિત કરવામાં આવેલ કાર્યક્રમમાં પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો સાથે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણ.
બાંગ્લાદેશમાં થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અહીં પાટણ નવજીવન ચાર રસ્તા ખાતે આપણે રસ્તા રોકો આંદોલન અને બાંગ્લાદેશી અત્યાચારીઓનું, ગુંડાઓનું પૂતળા દહનનો કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો છે. જેના અનુસંધાને જે રીતે બાંગ્લાદેશની અંદર આપણા રહેતા અલ્પસંખ્યક હિન્દુઓ, એમના વ્યવસાય, એમના પરિવારો અને એમની બેન દીકરીઓની ઉપર ક્રૂરપૂર્વક અત્યાચાર કરવામાં જે આવી રહ્યો છે, એમના વિરોધ, એમના સબક શીખવાડવા માટે અને આપણી સરકાર, ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા એમની ઉપર આંતરરાષ્ટ્રીય સ્તરે દબાણ લાવી અને એમના ઉપર થતો અત્યાચાર રોકવા માટે અને આપણા હિન્દુઓને બચાવવા માટેનો આ એક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આજ પછી જો બાંગ્લાદેશમાં આપણા હિન્દુઓ ઉપર જો અત્યાચાર ચાલુ ને ચાલુ રહેશે તો અમારું પરિષદ અને બજરંગ દળની ટીમ દ્વારા આનાથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની તમામ જવાબદારી સરકારની રહેશે અને તમામ જવાબદારી મુલ્લાઓની રહેશે. જય શ્રી રામ.